આમ આદમી પાર્ટી મજબૂત છે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના હવે એક પણ ધારાસભ્ય ક્યાંય જવાના નથી મારી મીડિયાને એક વિનંતી છે કે કોઈ ધારાસભ્ય કોઈ પાર્ટીના રાજીનામા આપતા હોય અને એમાં તમે તુરંત અફવાઓને ધ્યાનમાં રાખીને અમારા ધારાસભ્યોના નામ ચલાવવાની મહેરબાની કરી અમારા ધારાસભ્ય ચેતરભાઈ વસાવા નથી જવાના કોશિશ કરી લીધી કેશ ખોટો કર્યો કેશ કર્યા પછી એ લોકો ચેતરભાઈના ઘરે આવ્યા ને ઘરે આવીને ચેતરભાઈને એના ફેમિલીને એવું કહ્યું કે આ કેસ તરત જ પરત લઈ લેશું છગન ભુજબળ અજીત પવારની જેમ તમને પણ નીટ એન્ડ ક્લીન કરી નાખીશું પણ તમે જેલમાં ન જવું હોય તો ભાજપમાં આવી જાઓ ચેતરભાઈ વસાવાએ કીધું કે હું રાજ એમના પરિવારે કે અમે આદિવાસી સમાજના હિત માટે આવ્યા છીએ કોઈ ભાજપની દલાલી કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને ભાજપના જે નેતાઓ છે અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે એટલે ચેતરભાઈએ ના પાડી દીધી ઉમેશભાઈ મકવાણાએ ના પડી દીધી હતી સુધીરભાઈ હેમંતભાઈ હા એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા એ એક અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું એટલે કોઈ રાજીનામા આપે કોઈ પાર્ટીના એટલે તરત જ આમ આદમી પાર્ટીના ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે આનાથી નુકસાન થઈ રહ્યું છે એમને એમનામાંથી કોઈ લોકસભા પણ લડવાના જ તો પ્રજા પછી વિશ્વાસ કઈ રીતે કરશે ભાજપના હિસારે મીડિયાવાળા મરજી પડે ત્યારે એમને નામ ચલાવી દેશે કા આપી શકે છે રાજીનામું એટલે શું મારી એક વિનંતી છે રિક્વેસ્ટ છે જો આપશે ભાજપ હું એમ કહું છું ભાજપમાં તાકાત હોય તો ખેડૂતોનો દેવું માફ કરી બતાવે ભાજપમાં તાકાત હોય તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત કરી બતાવે ભાજપમાં તાકાત હોય તો છસો યુનિટ વીજળી ફ્રી કરી બતાવે ચાલો એ નથી એટલે તમને ભરમાવા કામ કરે છે અને મીડિયાનું કામ થોડું એ છે કે ભાઈ રાજીનામા રાજીનામા આપે છે તો મીડિયાએ વખડવું જોઈએ